આદિવાસી સમાજ એ દેશની આઝાદીમાં પણ મોટું યોગદાન રહ્યું છે દેશ આઝાદ થયા પછી પણ દેશના વિકાસમાં જ્યાં પણ એ ડેમો બનતા હોય હાઈવે નીકળતા હોય રેલવે સ્ટેશનો બનતા હોય બુલેટ નીકળતી હોય કે જ્યાં પણ આદિવાસીઓની જમીનની જરૂર પડી છે દેશના વિકાસમાં જમીનો આપવી છે પણ જ્યારે આદિવાસી સમાજની વિકાસની વાત આવે છે ત્યારે આદિવાસી આજે પણ શિક્ષકો માટે આંદોલન કરે શાળાઓ માટે આંદોલન કરે સારા દફતરો માટે આંદોલન કરે સારા દવાખાનાઓ માટે આંદોલન કરે સિંચાઈના પાણી માટે પીવાના પાણી માટે આંદોલન કરે પોતાના જળ જંગલ તથા પરના અધિકારો માટે આંદોલન કરે સાંવિધાનિકાથી સાહિત્ય માટે આંદોલન કરે તો ત્યાં સુધી અમારે લડાઈ કે જીતે કે જિંદાબાદ મુર્દાબાદ કરવાનું ત્યારે આજે અમે ગુજરાતના મહારાષ્ટ્ર મધ્યપ્રદેશ અને રાજસ્થાનના તમામ આગેવાનો સાથે મળીને ગિર પ્રદેશ મુક્તિ મોરચા સંગઠન અમે જાહેર કર્યું છે અને આજેથી કાઉન્ટડાઉન ચાલુ થાય છે અમે ગુજરાત રાજસ્થાન મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રમાં ગિલ પ્રદેશ મુક્તિ મોરચા અંતર્ગત અમારું વિશાળ સંગઠન બનાવીશું અને જનજાગૃતિ સાથે અમારા સામાજિક અધિકારો બંધારણીય અધિકારો મેળવવા માટે આવનારા દિવસોમાં અમે સરકાર સામે આવીશું સાથે સાથે જો સરકાર અમારા આદિવાસીઓનો વિકાસ નહીં કરવા માંગે તો અમે આવનારા ભવિષ્યમાં દેશનું ઓગણત્રીસમું રાજ્ય અલગ એટલે કે નીલ પ્રદેશ રાજ્યની માંગણી કરીશું અને એની રાજધાની અમને કેવડિયા માટે આવી એક વિરંતી કરી છે કે અમારા તો અમે પહેલા તમે જોયું હશે અમે રિઝર્વ અનામત એસટી અનામત બેઠકો પર રહી ચૂકાયેલા છે અને અમે આજે પણ જે સમાજે અમને ચૂંટણીને વિધાનસભા મોકલ્યા છીએ એનો અવાજ બનીએ છીએ જ્યારે પણ આદિવાસીઓ નવાજ બનતા મારી પોતાની પાર્ટી પણ જ્યારે મને રોકશે ત્યારે સૌ પ્રથમ પાર્ટી પરથી રાજીનામું આપવાનું કામ અમે કરીશું પણ અમે સમાજને એક કરવા માટે ક્યાંય પાછી પાણી નહીં કરીએ અમારે અમે જ્યાં સુધી જીવીએ છીએ ત્યાં સુધી અમારું જીવન અમારા સમાજને અમે સમર્પિત કરીશું અને જીવીએ ત્યાં સુધી અમારું બિલ પ્રદેશ સાથે અમે બનાવીને જ રહીશું એ આજે અમે સંકલ્પ કર્યા છીએ યુવાનોને શું યુવાનોને પણ અમે સંદેશો આપ્યો છે તેમનો કેરિયર બનાવવાનો સમય છે ત્યારે મોગી બાઈકો લઈને નાચવા કૂદવામાં સમય નહીં બગાડે અને પોતે યુવાનો સારું ભણે પોતાનું કેરિયર બનાવે પોતાના પરિવારને સારી સુખ સુવિધા પૂરી પાડે એ અમે યુવાનોને પણ આજે સંદેશો આપીએ છીએ ધન્યવાદ